નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે મિત્રો 27 તારીખ 12મો મહિનો 2023ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં, તો મિત્રો જો આજે લાઈન કરવામાં આવેલી છે કપાસ છાપરા નંબર 1થી લઈને અહીંયા મિત્રો ડૂમ નંબર 3માં 3 સુધી. જો મિત્રો આજે અહીંયા લાઈન કરવામાં આવેલી છે. આજે ઠાકરસી ગ્રાઉન્ડમાં લાઈન કરવામાં આવેલી નથી. અને મિત્રો હાલ કપાસની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો કપાસના મિત્રો બજારની વાત કરું તો મિત્રો જે નબળા માલ છે તે મિત્રો 1100થી 1250 રૂપિયામાં વેચાય છે. અને મિત્રો જે મિત્રો એ સરેરાશ બજાર છે મિત્રો તે 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાનું સરેરાશ બજાર છે. અને મિત્રો જે સુપર ક્વોલિટી છે તેના ભાવ મિત્રો 1400 પ્લસના જોવા મળી રહ્યા છે, 1431 રૂપિયા સુધીના. તો મિત્રો ક્વોલિટી વાઇઝ ભાવ જોવા માટે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
એને 14 ને 21. મારી લગિયા 8 8 26. કોણ હે? 14 ને 26 માં જવા દે એમ જેમ. 5 નંબર તમારા બધા 5 નંબર.
1426 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી મિત્રો.
13 ને 26. દિયા દિયા હું 14 પણ હવે. 21. હાલે 14 ને 21, 26, 31, 36. 14 ને 36 માં લઈ ગઈ જાગનાથમાં.
1436 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી. 1436 ભાવ થયો છે મિત્રો, બેસ્ટ ક્વોલિટી.
હા, એક 6 રૂપિયા. આ 14 ને 6 માં જવા દો જીવું.
નંબર 1406 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે દલાલ નર્મદા એન્ટરપ્રાઇઝ.
એટલે આ પાડી જ નહીં કોઈ. મેં 14 એક મૂક્યો. 83, 91. આ 14 13 ને 91 માં જવા દો એમ જેમાં.
1391 મીડિયમ સુપર કપાસ.
96, 13 ને 96, 1 રૂપિયા, 6 રૂપિયા, 11, 16. આ 14 ને 16 માં જવા દો રોનકમાં.
1416 સુપર કપાસ ઉતારા સાથે.
એને 13 ને 91, 96, 1 રૂપિયા, 6 રૂપિયા, 11, 14 અત્યારે થયા, 16, 21. આ 14 ને 21 માં જવા દે એમ જેમાં.
1421 સુપર કપાસ ઉતારા સાથે.
1351માં. એક મિનિટ, દવા વેચી લો. 61, 60, 71, 1371, આ 13 ને 71માં લઈ ગયા એમ જેમાં.
1371, 1371 ભાવ થયો છે મિત્રો, મીડિયમ સુપર કપાસ.
71માંથી 14 એક થઈ ગયા.
અરે, એ તો એના 71 હતા, આના
71 ભાવ હતા. 14 1.
માલ તો જો.
એક જાગનાથમાં 14 1માં. તમે પાલ મૂક્યો લીલા ખા સુકાન.
સંજો ભાઈ.
14 1.
1401 સુપર કપાસ આ ખેડૂભાઈનો છે, 1401.
એક રૂપિયા.
હા, ખેડૂ આનો લે.
એક રોનકમાં 14 ને 1.
એક નંબર.
અને 1401.
એક નંબર.
સુપર કપાસ.
એના 12 ને 1. 86. આ 12 ને 86માં જવા દો રામામાં.
1286 સી ગ્રેડ કપાસ.